સમગ્ર દેશની સાથે નવસારી જિલ્લામાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે જલાલપુર, નવસારી, ગણદેવી, વાંસદા વિધાનસભા મત વિસ્તારમાં નારી શક્તિ વંદના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ ખાતેથી નારી શક્તિ વંદના કાર્યક્રમને વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. સમાજની ગરીબી તથા વંચિત મહિલાઓ અને નબળા અને વંચિત સમુદાયને લોકોને સતત રોજગારી આપી તેમને આત્મનિર્ભર બનાવવાના પ્રયત્નશીલ એવા મિશન મંગલ યોજના હેઠળ નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરની 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવી છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વસહાય જૂથની મહિલાઓના મહાનુભાવોના વરદ હસ્તે ચેક વિતરણ સાથે સન્માન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લામાં આવેલ જલાલપુર, નવસારી, ગણદેવી અને વાંસદા વિધાનસભા વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓ માટે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. ત્યારે નવસારી વિધાનસભા વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓ માટે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં ઓમ પાર્ટી પ્લોટ, નવસારી ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશ દેસાઈ સભાને સંબોધતા ભારત સરકાર અને રાજ્ય સરકારની લોક કલ્યાણકારી યોજના અર્થે મહિલાઓને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે સ્વસહાય જૂથની મહિલાઓને રાકેશ ધારાસભ્ય ભાઈ દેસાઈ અને મહાનુભાવોના હસ્તે ચેક વિતરણ સાથે સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા છે. નારી શક્તિ વંદના કાર્યક્રમ અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્વસહાય જૂથની મહિલાઓ ઉપસ્થિત રહી.
વિકસિત ભારત વિકસિત gujarat ને અનુલક્ષીને નારી શક્તિ વંદના કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાતના દરેક વિધાનસભા ક્ષેત્રોમાં લાખો મહિલાઓની હાજરીમાં આજે યોજાયો. નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં સમાજના છેવાડાના ગરીબ અંત્યોદય મહિલાઓના ઉત્થાન માટે, ગરીબ મહિલાઓ સમાજના મુખ્ય પ્રવાહમાં આવે તે માટે ભગીરથ પ્રયાસો આદર્યા છે. આ મહિલાઓને સ્વસહાય જૂથો દ્વારા, વિવિધ યોજનાઓ દ્વારા એમને સહાય પૂરી પાડવાનો એક ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે. સ્વસહાય યોજનાઓ દ્વારા એમને માટે રોજગારીનું સર્જન કરીને એમની ઇન્કમ વધે અને કુટુંબને એ મદદરૂપ થઈ શકે એને માટેના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પ્રયાસો કરી રહી છે. અને એને અનુલક્ષીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ પણ બની રહી છે અને એ યોજનાઓ થકી મહિલાઓ સ્વાવલંબી બને એને માટે પ્રયાસો આદર્યા છે. અને આ નવસારી વિધાનસભામાં પણ આજરોજ આ નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. એમાં મોટી સંખ્યામાં મહિલાઓએ હાજર રહી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની બેલડી જે સારા કાર્યો કરી રહી છે એમાં પોતાની સંમતિ દર્શાવીને આ બંને મહાનુભાવોનો આભાર પણ માનતા આ યોજનાઓ હજુ પણ આવનારા 5 વર્ષમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આગળ વધે અને મહત્તમ મહિલાઓ એનો લાભ લે એ માટે સૌ મહિલાઓને પણ હું શુભેચ્છા પાઠવું છું.
જયાબેન અમરતભાઈ પટેલ, ગામ ઈચ્છાપર, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. મારા સખી મંડળનું નામ જય સહજાનંદ સ્વામી સખી મંડળ. અમે 10 બહેનો બધી આ કામો કરીએ છીએ, બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. પાપડ, પાપડી, અથાણા, વેફર, પછી સાબુ બનાવીએ, નવાના સાબુ બનાવીએ, શેમ્પૂ બનાવીએ, લિક્વિડ વાસણ અજવાળવાનો, કપડાં ધોવાનો પાવડર, એ બધું બનાવીને વેચાણ કરીએ છીએ. તો આજે જે અમને 6 લાખનો ચેક મળ્યો છે એમાંથી અમે આગળ અમારો ગૃહ ઉદ્યોગ વધારશું ને અમને એ જે સહાય આપે છે તે બદલ modi સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ કે અમને એમણે પગ પર ઊભા કર્યા છે. અમે જાતે મહેનત કરીને પૈસા કમાઈ શકીએ અને ઘર પણ ચલાવી શકીએ. અમારે કોઈની પાસે લાંબો હાથ કરવો પડતો નથી. આજે પણ અમે સ્ટોલ, અમે બધે જ્યાં જ્યાં પ્રોગ્રામ ચાલે છે ત્યાં અમે સ્ટોલો લઈને જઈએ છીએ અને અમે વેચાણ કરીએ છીએ. ઘરે પણ અમારું આ બધું વેચાણ થઈ જાય છે અને અમે બધી બહેનો થઈને સંપીને બધું ચલાવીએ છીએ સંગઠન, અને જે કંઈ પૈસા મળે છે તે અમે બધા વહેંચી લઈએ છીએ અને જે કંઈ પૈસાનો ખર્ચો થાય તે પણ અમે બધા સરખે ભાગે વહેંચીને આ બધું કામો કરીએ છીએ. એટલે બધી બહેનોને રોજીરોટી પણ મળી જાય અને પોતે બી એમ સક્ષમ થાય કે એ લોકોને બી એમ થાય કે અમે પણ આ મહેનત કરીને આગળ જઈએ છીએ.
હિતેશ વગેરાનો રિપોર્ટ, S9 news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.